દુનિયાની ચિંતા કરવાવાળા લોકો જીવનમાં ક્યારેય આગળ આવ્યા નથી. કોઈ વ્યક્તિ એમ વિચારતો હોય કે મારી ઇજ્જત, મારી આબરૂ, તો મિત્રો ભૂલી જાજો. તમારા જીવનમાં, તમારા ઘરમાં જ્યારે જ્યારે કોઈ પણ જાતની તકલીફો આવશે, ચાહે મેડિકલ ઇસ્યુ હશે, ચાહે સામાજિક ઇસ્યુ હશે, ચાહે કોઈ પણ પૈસાની જરૂર પડશે, કોઈ પ્રસંગ હશે, તમને એક રૂપિયાની કોઈ મદદ નહીં કરે. જે લોકોને તમે એવું વિચારો છો કે મારી અહીંયા આબરૂ જતી રહેશે, મારી ઇજ્જત જતી રહેશે, મારા સંબંધીને ખોટું લાગશે, મારા પરિવારને ખોટું લાગશે, એ તમને અંત ટાઈમે ક્યારેય મદદ કરવાનો નથી. માટે જીવનમાંથી આ શબ્દ કાઢી નાખજો કે મારી ઇજ્જત શું, મારી આબરૂ શું, આ કાઢી નાખજો મિત્રો. મહેનત કરજો, ઈમાનદારી રાખજો, સંપૂર્ણપણે સારો વ્યવહાર કરજો. સમય લાગે તમારા કોઈ વ્યવહારમાં, આજનું કાલ થાય તો ચિંતા ના કરતા, પણ સો ટકા તમે વ્યવહાર કરજો. તમારામાં ઈમાનદારી હશે, તમારામાં કામ કરવાની શક્તિ હશે, તમારામાં હુનર હશે અને જો તમે તમારા હૃદયને પૂછી અને જો કામ કરશો તો તમારા જીવનમાં ક્યારે તમે પાછા નહીં પડો. આ સનાતન સત્ય છે મિત્રો, અને આ સત્ય સ્વીકારવું પડશે. દરેક લોકો આગળ આવવા બે હોય ત્યારે વિચારે કે ભાઈ કોઈના જોડે પૈસા લીધા, નથી આપી શક્યા તો આબરૂ જતી રહી. પણ તમે એને પાછા તો આપવાના છો ને, કોઈ જવા દેતું નથી, એક રૂપિયો કોઈ જવા દેતું નથી, પણ તમે પાછા તો આપો છો ને. તમારી પરિસ્થિતિ એવી છે તો તમે કોઈના જોડે લીધા, તમે એને પાછા ટાઈમે નથી આપતા, પણ જો તમારે પાછા આપવાની તમારામાં તાકાત છે અને તો જો તમે એને આપી દો છો, તમે વફાદાર છો તમારા માટે, તમને બીજી વાર એ વ્યક્તિ વ્યવહાર નહીં કરે, પણ તમારું કામ તો થયું ને, એના આધારે થયું ને, તેનો આભાર માનવાનો અને આભાર માની અને આપણે આપણું કામ કરવાનું. જીવનમાં દુઃખ ભારી ડરી નહીં જવાનું અને સુખ આવે ત્યારે વિચારવાનું કે હું કેટલો દુઃખી હતો, હું શું કરતો હતો, મને કેવો સમય હતો, એને પણ તમે યાદ રાખજો મિત્રો. બાકી સુખ ચોક્કસ આવે છે મિત્રો, સો ટકા આવે છે. કામ કરવાવાળાને બધું જ કામ મળી રહેશે, કોઈ તકલીફ પડતી નથી. તકલીફ કેવી પડે? કામ કરવામાં તકલીફ પડે, કરું કે ના કરું? કરવું પડશે મિત્રો, કર્યા વગર કશું મળતું નથી. આ જીવનમાં કોઈ કોઈનું નથી, કોઈ તમને કરીને આપણ તમે તમારું જીવન જીવો ભૂલી જજો મિત્રો. હા, પરિવારની અંદર એક એવી આશાઓ છે કે જે ઘરની અંદર તમારા સભ્યો છે, તમે ઘરમાં જવાબદાર વ્યક્તિ છો અને તમારે ઘર ચલાવવાનું છે, તમારે મહેનત કરવી પડશે, તમારા પરિવારની જવાબદારી તમારે લેવી પડશે અને તમારા પરિવાર તમારી આશાએ જીવે છે તો એ પરિવારને ચોક્કસ સંપૂર્ણપણે તમારે ન્યાય આપવો પડશે, એ પરિવારને તમારે જીવાડવો પડશે. પણ એવું નહીં કે જીવાડવા માટે આપણે કોઈ ખોટા કામ કરીએ. ઘણીવાર લોકો એવું કહે કે ભાઈ બે નંબરમાં ડબલ પૈસા મળી જાય, આપણે બે નંબરમાં નહીં જતું રહેવાનું, આપણે એક નંબરમાં જ રહેવાનું, એક નંબરનો જ ધંધો કરવાનો. એક નંબર એટલે બિલવાળો ધંધો અને બે નંબર એટલે બિલ વગરનો ધંધો. એક નંબર એટલે સાચું બોલીને ધંધો કરવાનો, બે નંબર એટલે ખોટું બોલીને ધંધો કરવાનો.
એટલે જીવનની અંદર તમારામાં પ્રમાણિકતા છે, સો ટકા કામ કરવાની તમારી તૈયારી હશે, ચોક્કસ તમને આ ધરતી પર જન્મ આપ્યો છે કુદરતે, તો સો ટકા તમારો જન્મ સાર્થક થશે. અને કોઈના જેવું બનવાનું ક્યારે ના વિચારો કે હું આના જેવો બની જાઉં, હું આવો બની જાઉં. તમે વિચાર કરો કે હું ક્રિકેટર બની જાઉં, થાય ખરું? શક્ય છે? હું સચિન તેંડુલકર બનવાનો છું? નથી બનવાનો મિત્રો. હું અમિતાભ બચ્ચન જેવો કલાકાર બનવું છે તો બની શકવાનો છું ખરો? હું કુમાર સાનુ જેવું મારે સંગીત ગાવું છે તો હું ગાઈ શકું ખરો? નહીં. લોકો કરતાં તમે અલગ જ બનશો, લોકો કરતાં તમારું કંઈ અલગ જ નામ આવશે. એટલે ક્યારે નહીં વિચારવાનું કે હું કોઈની કોપી બનું. એક બ્રાન્ડ બનવાનું વિચારજો, તમારી જાતને નિખાલસ કરવાનું વિચારજો, તમારી જાતને સારું કરવાનું વિચારજો, તમારી જાતને કંઈક અલગ જ અપગ્રેડ કરજો. તમારી જા તમારું એક દરેક વ્યક્તિ પૃથ્વી પર જન્મ આપે છે, કોઈ એક જેવું મોડલ કોઈનું હોતું જ નથી મિત્રો. એક જેવું લાગે ખરું, પણ એક જેવું હોતું નથી, ક્યારે નથી હોતું. એટલે આ જીવનની અંદર કોઈ જગ્યાએ એક જેવું તમને નહીં મળે. ક્યારે એક જેવા પ્રયત્ન ના કરજો. તમે જેવા છો, જેવા છો એવા એવી રીતના તમે કામ કરો, તમારું કંઈક અલગ નામ બનશે. હા, કામ એવું કરો કે તમારા માટે થઈને એ લોકો કામ કરે, તમારા લીધે એ લોકો કામ કરે, એમના લીધે તમે કામ કરો, જવાબદારીપૂર્વક કામ કરો. કેમ કે એક હાથે તાળી પડતી નથી, ઝાઝા હાથ રળિયામણા. એટલે એક હાથે તાળી પડતી નથી, બે હાથે તાળી પડે છે. એમ સાથ વગર, સહકાર વગર તમે તમારા જીવનમાં આગળ આવવાના નથી. જો તમારા જીવનમાં આગળ આવવું હોય તો સાથ અને સહકાર લેવો પડશે. આ દુનિયાની અંદર સોએ દસ ટકા જ ખોટા છે લોકો, બાકી નેવું ટકા લોકો સારા છે, બરાબર? બીજા નંબરની અંદર દસ ટકા જ લોકો કોઈ જગ્યાએ નામ ખરાબ કરતા હોય છે, જેના કારણે બધાના નામ ખરાબ થતા હોય છે. આ દુનિયા ગાડરીયો પ્રવાહ છે, એક જગ્યાએ ચાલે બધા એની જગ્યાએ ચાલે, એવું ના કરતા મિત્રો. સાચું કામ હોય, સાચા પૈસા હોય, તમને તમારા જીવન પૂરતા તમને મળી રહેતા હોય, તમારા સપનાઓ પૂરા થતા હોય, એવી જગ્યાએ જ કામ કરજો. ચાહે પછી ખેતી હોય તો ખેતી કરજો, ચાહે બિઝનેસ ફેક્ટરી હોય તો ફેક્ટરી કરજો, ચાહે કોઈ કંપનીમાં કામ મળે તો કંપનીમાં કામ કરજો, કોઈ ડાયરેક્ટ સેલિંગમાં કામ મળે તો ડાયરેક્ટ સેલિંગમાં કરજો. ડાયરેક્ટ સેલિંગમાં ઘણા બધા પ્રકારો છે, ઇન્સ્યોરન્સ વિભાગ છે, બેંક લાઇન છે, કોઈ કંપનીનો વિભાગ છે, જેને શેર માર્કેટ છે, જેને જો ગમે તો કરજો. પણ મિત્રો, તમારું હૃદય કે એમ કરજો. તમારું હૃદય એમ કે કે મારે આ કામ કરવું જોઈએ, તમારું હૃદય એમ કે મારે આ જ કરવું છે તો તમે કરી શકો. બીજાના કહેવાથી કામ કરશો તો સફળ થશો નહીં.